સુરતના પોશ વિસ્તારમાં આવેલી રેસિડેન્સીના લક્ઝુરિયસ ફ્લેટમાં મોડી રાત્રે આગ લાગી હતી. વેસુ વીઆઈપી રોડ પર આવેલી સફાયર કોર્ટ રેસિડેન્સીના બીજા માળે ફ્લેટમાં આગ ફાટી નીકળી હતી અને શોર્ટ સર્કિટના કારણે 5 બીએચકે ફ્લેટમાં આગ લાગતા અફરાતફરી મચી ગઈ હતી. પરિવાર 31 ડિસેમ્બરની ઉજવણી કરવા ગયું હતું અને ઘરે આગ લાગી ગઈ હતી. સુરતના પોશ વિસ્તારમાં આવેલી રેસિડેન્સીના લક્ઝુરિયસ ફ્લેટમાં મોડી રાત્રે આગ લાગી હતી. વેસુ વીઆઈપી રોડ પર આવેલી સાયબર કોર્ટ રેસિડેન્સીના બીજા માળે ફ્લેટમાં આગ ફાટી નીકળી હતી. શોર્ટ સર્કિટના કારણે 5 બીએચકે ફ્લેટમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો અને પરિવારમાં 31 ડિસેમ્બરની ઉજવણી કરવા ગયું હતું અને ઘરે આગ લાગવાની ઘટના બની હતી. ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી કે પાંચ ફાયર સ્ટેશનની 10 જેટલી ગાડીઓ ઘટના સ્થળે પહોંચી હતી અને 5 બીએચકે ફ્લેટમાં આગને પગલે ભારે ધુમાડો હોવાથી ઓક્સિજન માસ્ક પહેરીને ફાયરના જવાનોએ પાણીનો મારો ચલાવ્યો હતો. ફાયર વિભાગને આગ પર કાબુ મેળવતા 2.5 કલાક જેટલો સમય લાગી ગયો હતો. પરિવાર 31 ડિસેમ્બરની ઉજવણી કરવા જતા ઘર બંધ હોવાથી કોઈ જાનહાનિ થઈ ન હતી. આગમાં ઉપર અને નીચેના ફ્લેટમાં કોઈ નુકસાન થયું નથી. આગના કારણે 2 કરોડથી વધુની કિંમતના ફ્લેટમાં એસી, વાયરિંગ, ફર્નિચર સહિતનો તમામ સામાન બળીને ખાખ થઈ ગયો છે. ફાયર વિભાગે આગ પર કાબુ મેળવી લેતા રેસિડેન્સીના સૌ કોઈએ રાહતનો શ્વાસ લીધો હતો. Bureau report, Janadesh news.